પ્રકરણ અગિયાર, ઉદાહરણ એક. એમાં આપણને ચાર સેમી ત્રિજ્યાવાળા અને કેન્દ્ર આગળ ત્રીસ અંશનો ખૂણો બનતો હોય એવા વૃત્તાંશનું ક્ષેત્રફળ શોધવાનું કહ્યું છે. સાથે સાથે ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ શોધો એમ પણ કહ્યું છે. જોઈએ તો આપણને લઘુ વૃત્તાંશ જે આપેલ છે, લઘુ વૃત્તાંશ માટે ત્રિજ્યા આપેલી છે ચાર સેમી અને ખૂણો થીટા આપેલ છે ત્રીસ અંશ. ખૂણાને આપણે થીટા વડે દર્શાવીએ છીએ, ત્રિજ્યાના આર વડે. તો આર બરાબર ચાર સેમી, થીટા બરાબર ત્રીસ અંશ. હવે લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ, તો એનું સૂત્ર આપણી પાસે છે પાઈ આર સ્ક્વેર થીટા ભાગ્યા ત્રણસો સાહીઠ. અહીંયા આપણને પાઈની કિંમત ત્રણ પોઈન્ટ ચૌદ લેવાની કહી છે, તો આપણે પાઈની જગ્યાએ ત્રણ પોઈન્ટ ચૌદ એટલે કે ત્રણસો ચૌદ ભાગ્યા સો લખીશું. ત્રણ પોઈન્ટ ચૌદ જે છે એમાં પોઈન્ટ પછી બે આંકડા છે. આપણે ત્રણ પોઈન્ટ ચૌદ ના પોઈન્ટમાં ના રાખવું હોય તો ત્રણસો ચૌદ ભાગ્યા સો લખી શકાય. તો પાઈની જગ્યાએ ત્રણસો ચૌદ ભાગ્યા સો ગુણ્યા આર સ્ક્વેર આપેલ છે. આર સ્ક્વેર તો આર આપણી પાસે ચાર છે, તો આર સ્ક્વેર છે એટલે ચાર ગુણ્યા ચાર ગુણ્યા થીટા, થીટા આપણી પાસે ત્રીસ છે તો ત્રીસ ભાગ્યા ત્રણસો સાહીઠ. હવે અહીંયા એક જીરો જીરો ઉડી જાય, ત્રીસ ની પાછળ જીરો છે, ત્રણસો સાહીઠ ની પાછળ જીરો એ ઉડી જાય. બાર તરી છત્રીસ થાય એટલે ત્રણ ઉડી જાય તો બાર આવશે. ચાર તરી બાર થાય તો ઉપર ચાર ઉડી જાય, અહીંયા ત્રણ વધશે. તો આપણી પાસે અહીંયા ત્રણસો ચૌદ ગુણ્યા ચાર એટલે કે બારસો છપ્પન ભાગ્યા સો ગુણ્યા ત્રણ વધે છે. ત્રણસો ચૌદ ગુણ્યા ચાર કરીશું એટલે આપણને એક હજાર બસો ને છપ્પન મળશે અને ભાગાકારમાં સો ગુણ્યા ત્રણ વધશે. હવે આ એક હજાર બસો ને છપ્પન એને ત્રણ વડે ભાગીએ તો ચારસો અઢાર પોઈન્ટ સાસઠ આવે છે ભાગ્યા સો, અને આને સો વડે ભાગવા તો બે પોઈન્ટ કાપવા પડે એટલે આપણને ચાર પોઈન્ટ અઢાર સાસઠ મળે. એના આપણે ચાર પોઈન્ટ ઓગણીસ લખી શકીએ. તો માટે લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ આપણને ચાર પોઈન્ટ ઓગણીસ સેમી સ્ક્વેર મળે છે. લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ મળી ગયું ચાર પોઈન્ટ ઓગણીસ સેમી સ્ક્વેર. ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ શોધવું હોય તો આખા વર્તુળનું ક્ષેત્રફળ જે હોય એમાંથી લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ બાદ કરી દેવાનું, તો ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ મળશે. તો ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ બરાબર વર્તુળનું ક્ષેત્રફળ ઓછા લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ. આપણી પાસે વર્તુળનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર છે પાઈ આર સ્ક્વેર. તો પાઈ આર સ્ક્વેર માઇનસ લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ એટલે ચાર પોઈન્ટ ઓગણીસ, તો ચાર પોઈન્ટ ઓગણીસ.
પાઈની જગ્યાએ ત્રણસો ચૌદ ભાગ્યા સો ગુણ્યા આર સ્ક્વેર છે તો ચાર ગુણ્યા ચાર થશે. ત્રણસો ચૌદ ગુણ્યા ચાર એટલે એક હજાર બસો છપ્પન ગુણ્યા ચાર કરીશું એટલે પાંચ હજાર ચોવીસ આવશે ભાગ્યા સો. પાંચ હજાર ચોવીસ ભાગ્યા સો કરીએ તો પચાસ પોઈન્ટ ચોવીસ આવશે ને માઇનસ ચાર પોઈન્ટ ઓગણીસ. પચાસ પોઈન્ટ ચોવીસ માંથી ચાર પોઈન્ટ ઓગણીસ જાય તો આપણી પાસે છેતાલીસ પોઈન્ટ જીરો પાંચ વધશે. તો ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ આપણને છેતાલીસ પોઈન્ટ જીરો પાંચ સેમી સ્ક્વેર મળશે. ઉદાહરણ બે, એમાં આપણને એક વૃત્તાંશ આપેલ છે અને એનો ખૂણો આપણને એકસો વીસ આપેલ છે. વૃત્તાંશ A O B એનો ખૂણો એકસો વીસ આપેલ છે, ખૂણો A O B બરાબર એકસો વીસ. વૃત્તખંડ છે A Y B, આનું ક્ષેત્રફળ આપણે શોધવું છે અને આ વૃત્તાંશની ત્રિજ્યા આર છે આપણી પાસે એકવીસ સેમી. વૃત્તાંશની ત્રિજ્યા આપણને આપેલી છે એકવીસ સેમી. આપણે અહીંયા જે ત્રિકોણ બને છે ત્રિકોણ A O B, એમાં O M લંબ A B દોરીએ, O M લંબ A B દોરીએ તો આ જે O M રહ્યો A B ના લંબ, એ આ ખૂણા O ના બે સરખા ભાગ કરશે એટલે ખૂણા O નો દ્વિભાજક બનશે. તો માટે ખૂણો જે અહીંયા બને A O M અને ખૂણો B O M બે સરખા થશે અને કેટલા થશે? ખૂણા A O B કરતો અડધા, તો બરાબર એક તૃતીયાંશ ખૂણો A O B ને બરાબર એક તૃતીયાંશ ગુણ્યા ખૂણા A O B નું માપ છે એકસો વીસ, તો એક તૃતીયાંશ ગુણ્યા એકસો વીસ, એકસો વીસ ભાગ્યા બે કરી એટલે સાહીઠ મળે, તો આપણને ખૂણો A O M બરાબર સાહીઠ અંશ મળે છે. હવે ત્રિકોણ A O M માં સાઈન O વાપરીએ, અહીંયા આ O ખૂણા આગળ સાઈન વાપરીએ A O M માં, તો સાઈન O બરાબર સામેની બાજુ A M ભાગ્યા કર્ણ A O થાય. સામેની બાજુ A M ભાગ્યા કર્ણ A O, તો સાઈન O, O જે રહ્યો ત્યાં એ સાહીઠ અંશ છે, તો સાઈન સાહીઠ બરાબર A M ભાગ્યા A O. Sign સાહીઠ નું મૂલ્ય થશે વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા બે, તો વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા બે બરાબર A M ભાગ્યા એકવીસ. તો અહીંયા આપણને A M મળશે, આ એકવીસ અહીંયા ગુણાકારમાં જશે તો A M બરાબર એકવીસ વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા બે મળી જશે. A M નું મૂલ્ય આપણને એકવીસ વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા બે મળે છે. હવે A B શોધવા હોય તો A B બરાબર બે A M થશે. અહીંયા આપણે જે વિભાજક દોર્યો છે, લંબ દોર્યો છે, O M લંબ A B, તો આ M જે રહ્યું લંબાત બિંદુ એ A B નું મધ્ય બિંદુ થશે, એટલે A B બરાબર બે A M થશે. તો બે ગુણ્યા એકવીસ વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા બે, બે બે ઉડી જાય તો આપણને A B મળી જશે એકવીસ વર્ગમૂળમાં ત્રણ સેન્ટીમીટર. A B નું માપ આપણને એકવીસ વર્ગમૂળમાં ત્રણ મળે છે. હવે આ A B તો મળી ગયું, આ O M શોધવા માટે આ વેધ છે અને આ પાયો થશે ત્રિકોણ A O B નો, એટલે આપણને પાયો A B મળી ગયો, પણ વેધ O M શોધવા માટે આપણે અહીંયા cos વાપરીએ. તો cos O બરાબર પાસેની બાજુ O M ભાગ્યા કર્ણ A O, એટલે cos O બરાબર O M ભાગ્યા O A. Cos O, O સાઠ છે ખૂણો, તો cos સાઠ બરાબર O M ભાગ્યા એકવીસ, O A આપણી પાસે એકવીસ છે. Cos સાઠ ની કિંમત એક તૃતીયાંશ થાય, તો માટે એક તૃતીયાંશ બરાબર O M ભાગ્યા એકવીસ. O M શોધવા થાય એકવીસ જે ભાગાકારમાં રહે અહીંયા ગુણાકારમાં લઈ જવા પડે, તો એકવીસ ભાગ્યા બે થાય એટલે O M બરાબર એકવીસ ભાગ્યા બે મળશે. હવે આપણે જે વૃત્તખંડ A Y B નું ક્ષેત્રફળ શોધવું છે, તો એ વૃત્તખંડ A Y B નું ક્ષેત્રફળ બરાબર શું થશે? અહીંયા આ વૃત્તાંશ A O B જે રહ્યું એનું ક્ષેત્રફળ માઇનસ ત્રિકોણ A O B નું ક્ષેત્રફળ. લઘુ વૃત્તાંશ જે અહીંયા બને છે એ આખા લઘુ વૃત્તાંશના ક્ષેત્રફળમાંથી આ ત્રિકોણ A O B નું ક્ષેત્રફળ બાદ કરીએ એટલે આપણને ઉપરના લઘુ વૃત્તખંડ A Y B નું ક્ષેત્રફળ મળશે. તો વૃત્તખંડ A Y B નું ક્ષેત્રફળ બરાબર લઘુ વૃત્તાંશ A O B Y નું ક્ષેત્રફળ માઇનસ ત્રિકોણ A O B નું ક્ષેત્રફળ. હવે લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ પાઈ આર સ્ક્વેર થીટા ભાગ્યા ત્રણસો સાઠ થશે, માઇનસ ત્રિકોણનું ક્ષેત્રફળ એટલે એક તૃતીયાંશ પાયો ગુણ્યા વેધ, તો એક તૃતીયાંશ પાયો A B ગુણ્યા વેધ O M. અહીંયા કિંમતો મૂકીએ તો પાઈની કિંમત બાવીસ ભાગ્યા સાત લઈશું ગુણ્યા આર સ્ક્વેર, તો આર આપણી પાસે એકવીસ છે, તો એકવીસ ગુણ્યા એકવીસ ગુણ્યા થીટા, ખૂણો ત્યાં A O B બરાબર એકસો વીસ છે એટલે એકસો વીસ ભાગ્યા ત્રણસો સાઠ. બાર તરી છત્રીસ થાય એટલે એકસો વીસ ગુણ્યા ત્રણ કરીએ તો ત્રણસો સાઠ મળે, એટલે ઉડી જશે એટલે અહીંયા ત્રણ આવશે. સાત તરી એકવીસ થાય તો અહીંયા સાત તરી એકવીસ એટલે ત્રણ જે આવશે એ ઉડી જશે એટલે સાત વધશે. આ સાત તરી એકવીસ એટલે સાત સાત ઉડી જાય તો અહીંયા ત્રણ વધશે, એટલે અહીંયા આપણને બાવીસ ગુણ્યા સાત તરી એકવીસ મળશે. માઇનસ અહીંયા જે એક તૃતીયાંશ A B ની કિંમત છે આપણી પાસે એકવીસ વર્ગમૂળ ત્રણ ભાગ્યા બે, A B ની કિંમત છે એકવીસ વર્ગમૂળમાં ત્રણ, અહીંયા જે A B રહ્યા એની કિંમત છે એકવીસ વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા O M, O M ની કિંમત આપણી પાસે છે એકવીસ ભાગ્યા બે, તો એકવીસ ભાગ્યા બે, તો અહીંયા આપણી પાસે એકવીસ વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા એકવીસ અને નીચે બે ગુણ્યા બે એટલે ચાર, આવું બનશે. હવે અહીંયા આપણે આ એકવીસ બંનેમાં છે એટલે કોમન કાઢીએ અને ભાગાકારમાં કંઈ નહીં રાખવું એટલે ચાર ના પણ કોમન કાઢી લઈએ. કોમન કાઢીએ એનો મતલબ શું થાય? જો નીચે ભાગાકારમાંથી કોમન કાઢતા હોય તો એનો મતલબ થાય કે ભાગ્યા અને ગુણ્યા. તો ભાગાકારમાંથી ચાર કોમન કાઢવા અહીંયા ચાર વડે બંને ગુણવાન થાય. ચાર વડે ગુણીએ તો આ અઠ્યાસી થાય, અહીંયા ચાર વડે ગુણીએ ચાર ચાર ઉડી જાય, ચાર બાર આવી ગયા. એકવીસ બંનેમાં છે કોમન નીકળી જશે અને નીચેથી ચાર અહીંયા છે એટલે કોમન નીકળે, અહીંયા નથી તો કોમન કાઢીએ છીએ તો ચાર વડે ગુણવા પડે એટલે બાવીસ ગુણ્યા ચાર અઠ્યાસી માઇનસ એકવીસ વર્ગમાં ત્રણ વધશે. આ એકવીસ બહાર નીકળી ગયા, આ ભાગાકારના ચાર પણ બહાર નીકળી ગયા. તો જવાબ આવે છે એકવીસ ભાગ્યા ચાર કૌંસમાં અઠ્યાસી ઓછા એકવીસ વર્ગમાં ત્રણ સેમી સ્ક્વેર. તો આપણને વૃત્તખંડ એવાયબી નું ક્ષેત્રફળ મળે છે એકવીસ ભાગ્યા ચાર કૌંસમાં અઠ્યાસી ઓછા એકવીસ વર્ગમાં ત્રણ સેમી સ્ક્વેર.